gandhinagar ખાતે સીએમ કાર્યાલય, કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ઈમેલથી મળી મહત્વના કાર્યાલયને ઉડાવી દેવાની ધમકી. સીએમ કાર્યાલયને ઉડાવી દેવાની ધમકી મળતા જ પોલીસે શરૂ કરી તપાસ. અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ સેક્ટર સાત પોલીસ મથકમાં ગુનો નોંધાયો. પંજાબના અમૃતસરમાં સુવર્ણ મંદિર બાદ ગુજરાત સીએમઓમાં વિસ્ફોટ થશે. અલગ અલગ રાજ્યો અને ભળતા નામો સાથે થયેલા ઈમેલ બાબતે તપાસ શરૂ. ઈમેલમાં તમિલનાડુના રાજકારણનો પણ કરાયો ઉલ્લેખ. તમિલનાડુમાં પત્રકારો અને રાજકીય હસ્તીઓ સંદર્ભે પણ ઈમેલમાં ઉલ્લેખ. વધુ વિગત માટે ફોનલાઈનથી ઉમંગ સોની આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી ઉમંગજી, જણાવશો વિગત?
જણાવી દઉં કે કેટલા લાંબા સમયથી ગુજરાતના અલગ અલગ સ્કૂલ હોય, કોલેજ હોય કે બીજી કચેરીઓ હોય, તેને બોમ્બથી ઉડાવી દેવાની ઈમેલની ધમકીઓનો સિલસિલો શરૂ થયો છે. પોલીસે આ સંદર્ભે એક મહિલાની બી ધરપકડ કરી હતી, તેની સામે કેસ હજી ચાલુ છે. પણ સાયબર ક્રાઇમ એ વિચારમાં પડી ગયું છે કે ઘણા સમયથી આ રીતે કોણ એક વ્યવસ્થિત સુવ્યવસ્થિત કાવતરું કરી અને સરકારમાં ગભરાટ ફેલાય અને પ્રજામાં ગભરાટ ફેલાય એ રીતનું આ રીતસર એક ષડયંત્ર કરી રહ્યું છે. પોલીસ સાયબર ક્રાઇમ અને ગુજરાતની બાહોશ પોલીસ આ અંગે ઊંડી તપાસ શરૂ કરી છે. જ્યારે બી આવો કોઈ મેલ આવે કે કોઈ કોલેજ હોય, સ્કૂલ હોય, કોર્ટ કચેરી હોય કે હવે સીએમ કાર્યાલય ઉડાવવાની ધમકી મળી, કલેક્ટર ઓફિસ ગાંધીનગર ઉડાવવાની ધમકી મળી, તેના કારણે સમયનો મોટો વેડફાટ થાય છે. સ્થાનિક પોલીસ બોમ્બ સ્ક્વોડ જઈને તપાસ કરે, સાત આઠ કલાકનો સમય સમય બગડે અને આજ આજે શનિવાર છે તેથી કચેરીમાં અવર જવર ઓછી હોય, છતાં પણ આ રીતનું સુવ્યવસ્થિત ષડયંત્ર ચાલી રહ્યું છે. તેનો પર્દાફાશ ગુજરાત પોલીસ ટૂંક સમયમાં કરે એવી શક્યતાઓ રહેલી છે.
જી ઉમંગ, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. વાત કરીએ તો ઈમેલમાં તમિલનાડુના રાજકારણનો પણ ઉલ્લેખ હોવાનો જણાવવામાં આવ્યું છે. વાત કરવામાં આવે તો ગાંધીનગર ખાતે સીએમના ઓફિસને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી ઈમેલ દ્વારા મળી છે. અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ સેક્ટર સાત પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે. વાત કરવામાં આવે તો ગાંધીનગર ખાતે સીએમ કાર્યાલય, કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ઈમેલથી મળી છે. આ ધમકી કાર્યાલયને ઉડાડી દેવાની ધમકી મળી છે. સીએમ કાર્યાલયને ઉડાવી દેવાની ધમકી મળતા જ પોલીસે તપાસ શરૂ કરી છે. અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ સેક્ટર સાત પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે. પંજાબના અમૃતસરમાં સુવર્ણ મંદિર બાદ ગુજરાત સીએમઓમાં વિસ્ફોટ થશે. અલગ અલગ રાજ્યો અને ભળતા નામો સાથે થયેલા ઈમેલ બાબતે તપાસ શરૂ. ઈમેલમાં તમિલનાડુના રાજકારણનો પણ કરાયો ઉલ્લેખ. તમિલનાડુમાં પત્રકારો અને રાજકીય હસ્તીઓ સંદર્ભે પણ ઈમેલમાં ઉલ્લેખ.
વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી ભારતના વિવિધ ક્ષેત્રોમાં આવી ઈમેલથી બોમ્બ ઈમેલ દ્વારા બોમ્બથી ઉડાડી દેવાની ધમકીઓ મળતી હોય છે. ક્યારેક શાળા, કોલેજો, પોલીસ સ્ટેશન, મંદિરો જેવા સ્થળોને બોમ્બથી ઉડાડી દેવાની વારંવાર ધમકી મળતી હોય છે. ત્યારે ગાંધીનગરમાં સીએમ કાર્યાલય, કલેક્ટર કચેરીને પણ આજે બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે. ઈમેલથી મળી મહત્વ ધમકી મળી છે, જ્યાં કાર્યાલયને ઉડાવી દેવાની ધમકી મળતા જ સીએમ કાર્યાલયને પોલીસે તપાસ શરૂ કરી છે. વધુ વિગતો માટે આપણી સાથે આપણા સંવાદદાતા ગાંધીનગરથી વિરેન મહેતા જોડાઈ ચુક્યા છે. જી વિરેન, શું કહેશો? જી વિરેન, શું કહેશો આ આ બાબતે? જી વિરેન, ગાંધીનગર ખાતે આવેલે સીએમની ઓફિસને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે, શું કહેશો? વાત કરવામાં આવે તો આજે ગાંધીનગર ખાતે સીએમ કચેરી, કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે. ઈમેલથી મળતી મહત્વના કાર્યાલયને ઉડાડી દેવાની ધમકી. વાત કરવામાં આવે તો ગાંધીનગર સીએમ કાર્યાલય અને કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. સીએમ કાર્યાલયને ઉડાવી દેવાની ધમકી મળતા જ પોલીસે તપાસ શરૂ કરી છે. અજાણી વ્યક્તિ વિરુદ્ધ સેક્ટર સાત પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે. પંજાબના અમૃતસરમાં સુવર્ણ મંદિર બાદ ગુજરાત સીએમઓમાં વિસ્ફોટ થશે. આ સાથે વધુ વિગતો માટે આપણા સંવાદદાતા ગાંધીનગરથી વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. જી વિરેન, જણાવશો વિગત?
જી ચોક્કસ, ગાંધીનગર ખાતે સીએમ કાર્યાલય આવેલું છે અને સીએમ કાર્યાલય તેમજ કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની એક ધમકી ભરી ઈમેલ મળ્યો છે. તો આ ઈમેલમાં જે ધમકી આપી તેને લઈને સમગ્ર સરકારમાં આવે ચર્ચા મચી ગઈ છે. સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં એની ફરિયાદ નોંધવામાં આવી છે. ઈમેલથી મળી મહત્વના જે કાર્યાલયને ઉડાવી દેવાની ધમકી મળી તેમાં સીએમ કાર્યાલયને ઉડાવી દેવા માટે તેમજ કલેક્ટર કચેરી છે તેમજ આવા જે બીજા મોટા સ્થળો હોય તેમને ઉડાવી દેવા માટે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સીએમ દ્વારા એક અજાણી વ્યક્તિ પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે. પંજાબમાં અમૃતસરમાં પણ સુવર્ણ મંદિર બાદ ગુજરાતમાં સીએમઓમાં વિસ્ફોટ થયો તેવો તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને અલગ અલગ રાજ્યો તેમજ મળતા નામો સાથે થયેલા ઈમેલ બાબતે હાલ તપાસ શરૂ કરી દેવામાં આવી છે. ઈમેલમાં તામિલનાડુના રાજકારણનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને તામિલનાડુમાં પત્રકારો રાજકીય હસ્તીઓ સંદર્ભે પણ ઈમેલમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કહી શકાય કે આ પ્રકારના ઈમેલ અગાઉ પણ મળ્યા હતા, પરંતુ એમાં કંઈ નીકળ્યું હતું. પરંતુ આ જ સીએમ કાર્યાલયને ઉડાવવાની જે ધમકી મળી છે તેને લઈને એક ગંભીર બાબત કહી શકાય અને તેને લઈને સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં તેની ફરિયાદ નોંધવામાં આવી છે.
જી વિરેન, તમને પૂછવા માંગીશ કે વારંવાર આવી બોમ્બથી ઉડાડી દેવાની ધમકીઓ ઈમેલ દ્વારા મળતી હોય છે, ત્યારે સુરક્ષાને લઈને તમે શું કહેશો?
ચોક્કસ સુરક્ષાને લઈને સીએમની સુરક્ષા તો ચોક્કસપણે હોય છે, પરંતુ આ જે ધમકી ભર્યા આવા ઈમેલ મળતા હોય છે તેમાંથી મોટા ભાગના ઈમેલ ફેક સાબિત થયા છે અને તેને લઈને જ પોલીસ દ્વારા પણ તપાસ કરવામાં આવી છે. અગાઉ પણ જે પ્રકારે આવા ઈમેલ મળ્યા હતા તેમાં પણ એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ ક્યાંય કોઈ ખાસ મળ્યું નતું. પણ ક્યાંક ને ક્યાંક કોઈ અસંતોષ દ્વારા અથવા તો બીજા કોઈ કારણોસર આવા ઈમેલ કરવામાં આવતા હોય છે, પણ તેની પાસે કોઈ ચોક્કસ ગ્રુપ હોય તેવું હજુ સુધી સાબિત થયું નથી.
જી વિરેન, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. વાત કરવામાં આવે તો ગાંધીનગરના સીએમ કાર્યાલય, કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ઈમેલથી મળી મહત્વની ધમકી. વાત કરવામાં આવે તો સીએમ કાર્યાલયને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળતા પોલીસે તપાસ અને ધમધમાટ શરૂ કર્યો છે. અજાણી વ્યક્તિ વિરુદ્ધ સેક્ટર સાત પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે. પંજાબના અમૃતસરમાં સુવર્ણ મંદિર બાદ ગુજરાત સીએમઓમાં વિસ્ફોટ થશે. અલગ અલગ રાજ્યો અને ભળતા નામો સાથે થયેલા ઈમેલ બાબતે તપાસ શરૂ. ઈમેલમાં તમિલનાડુના રાજકારણનો પણ કરાયો છે ઉલ્લેખ. તમિલનાડુમાં પત્રકારો અને રાજકીય હસ્તીઓ સંદર્ભે પણ ઈમેલમાં ઉલ્લેખ કરાયો છે.